jamnagar ખાતે દેશના વિવિધ રાજ્યોના પ્રતિનિધિત્વ કરતા 26 ફાયર ઓફિસરોની વિશેષ તાલીમ શરૂ કરવામાં આવી છે. દેશના જુદા જુદા ખૂણામાંથી આવેલા આ ફાયર ઓફિસરોએ jamnagar મહાનગરપાલિકા ખાતે મનપાના કમિશનર અને ચીફ ફાયર ઓફિસર સાથે મુલાકાત કરી વિગતો મેળવી હતી. આ અધિકારીઓ વિવિધ ઔદ્યોગિક એકમોની મુલાકાત લેશે અને ફાયર એન્ડ ઇમરજન્સી સર્વિસમાં કેવી રીતે કામ કરવું તેની 10 દિવસીય તાલીમ મેળવશે.
સિનિયર લેવલના ફાયર ઓફિસરોનો એક બેચ, તાલીમનો બેચ શરૂ થયેલ છે, જે માટે વ્યવસ્થા કરવાનું કામકાજ નાગપુર ખાતેની ફાયર કોલેજ તથા ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયાના ડિઝાસ્ટર મેનેજમેન્ટને લગતા ડિપાર્ટમેન્ટ અને ગુજરાત સરકાર, આ તમામના ઉપક્રમે jamnagar શહેરને આ માટેનું યજમાન પદ મળી છે. અને આ તમામ સિનિયર કક્ષાના 26 અધિકારીઓને jamnagar શહેરના ફાયર વિભાગ અને સાથે સાથે jamnagar અને દેવભૂમિ દ્વારકા જિલ્લાના જેટલા પણ આપણા ઇન્ડસ્ટ્રીયલ યુનિટો છે, એ ઉપરાંત જેટલા વોટર બોડીઝ છે અને મકાનો વગેરે, ટૂંકમાં ફાયર એન્ડ ઇમરજન્સી સર્વિસીસને લગતું સંપૂર્ણપણે એક બૃહદ અને બહોળો અનુભવ મળી શકે તે પ્રકારે આગામી લગભગ 10થી 11 દિવસનો એક તાલીમનું આજે આપણે શરૂઆત કરેલ છે, જે આગામી 10-11 દિવસમાં પૂર્ણ થશે.